તમે કેમ કઈ બોલતા નથી? વાડીએ કંઈક મારે ને ગોવિંદભાઈ બેને પાર્ટી કરવાનો વિચાર છે. હવે ક્યાંકથી કોથમી સોરવા જાય પડશે.
હું સાની માની પૂગી જાય.
કોથમી છે ને હે કાનો હોય તો દેશી અમે બે જુગાડ કર્યો, ટૂંકમાં પાઇટ બનાવી અહીં હોવા માટે.
કોઈ અટાણે હોય, અટાણે હોય, ક્યાંય ન હોય અહીંયા.
ડુંગળી છે, ટમેટું છે, પછી ચણા છે. આ વાડીએ બેહીને ખાવાની મજા, ઓહો ભાઈ, અલગ જ હોય. હાલો તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં છો કે તમે બધા લોકો યાર મજામાં જશે? પેલા બધાને જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે. ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી છે અને અમારા ઘરમાં બધા જો અત્યારે સાના નસેડી છે, હવાના પરમાં સાતો જોઈએ. મમ્મી જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે.
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે. બધાને જાજાથી જય શ્રી કૃષ્ણ.
વાહ ભાઈ વાહ, હારા આશીર્વાદ આપી ગયો.
ભગવાન તમને સુખી રાખે, કરોડપતિ બનાવે.
વાહ ભાઈ વાહ, કરોડપતિ બનાવે ડાયરેક્ટ, લાખોપતિ ડાયરેક્ટ કરોડપતિ.
માગું માગું થોડુંક કરવા માગું, જાજુ ભગવાન પાસે માગી લે ને હજાર હાથવાળા પાસે થોડુંક થોડુંક મગાય.
નહીં બરાબર છે, ના ના સાચી વાત છે તમારી મમ્મી. અને કાવ્યાબેન પછી અત્યારે અહીં ચા દૂધ પીએ છે, તમે કેમ કઈ બોલતા નથી?
કઈ નહીં, જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે બધાને.
કેમ છું આમ મૂડ કેમ આમ ચડી ગયો અત્યારે?
એને છે ને બાને જવાનું છે આજે મામાને ઘેર કે કાલે, એટલે એકલી પડી જવાની છે, એટલે એનું મૂળ મેનમાં ન હોય.
એવું છે?
તો એ તો તમને કહું કે હાલો ને આપણે બધા ભેરા જઈ આવીએ.
ના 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 હો, માને છે ને એક બે દિવસ રોકાવાનું હોય ને મારે રોકાવાનું મેળ આવે ને, કારણ કે મારે કામકાજ બહુ છે ને.
માથી નોખી ન પડવી જોઈએ.
એકચ્યુઅલી મારે છે ને ઇન્ટરનેશનલ બિઝનેસ હાલે મારો, ખબર ને તને?
હા, એ તમને ખબર છે હો.
અને આજે છે ને ભાઈ વાડીએ જવાનું છે ને, વાડીએ પાણી વારવાનું છે ને, આજે છે ને વાડીએ કંઈક મારે ને ગોવિંદભાઈ બેને પાર્ટી કરવાનો વિચાર છે. હવે શું કરવાનું છે ને એ કઈ નક્કી નથી કર્યું, પણ આના તો મોઢામાં પાણી આવી જાય, એ ફાઈનલ છે.
તો હું સાની માની પૂગી જાય.
હે
હું સાની માની પૂગી જાય તમારે.
પાલટી તારી ઓળખી ગઈ બનાવવી ખબર છે મને.
હા, ભોગી ગયું. શું ખબર છે
ત્રોપાના પાણીનું ના તારે બનાવવું લાગે ભા.
ઈ અટાણે કઈ નો હોય, અટાણે બધી પાઈ દીધી મેં કઈ ને અલગ કંઈક કરવાનું છે. એ આપણે છે ને પેલા જમવાનું થઈ ગયું કે નહીં?
હા, થઈ ગયું જમવાનું.
હે જમવાનું થઈ ગયું ને? હાલો તો ફેમિલી પેલા તો છે ને જમી લઈએ ને પછી આપણે આગળ વાત કરીએ.
એટલી વારમાં જમી લીધું?
તો ન્યા શું વાર લાગે?
હું તો હજી રોટલો ગરમ ચડે છું કે દાયા હું ફટાફટ તે તો જમી લીધું.
ભાઈ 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 ભારતી તો એમ કહે કે હવાના પોરમાં ગરમ ગરમ રોટલો. આપણે છે ને હવાના પોરમાં એટલું બધું જમવાનું હાલે ને, બે રોટલી ખાધી છે ને હવે વાડીએ જવાનું છે. આખો દિવસ વાડીએ રહી પાણીમાં. તમે વિચાર કરો અત્યારે ઉનાળાની સિઝન છે, વાડીએ કેટલી તકલીફ પડે પાણી, તમને બધા લોકોને ખબર છે. ભાઈ અહીંયા તો વાત કમ તો તારે શું કરવાનું છે હવે?
મારે કઈ નહીં, મારું કામ કરવાનું છે, મારું કામ કરવાનું છે.
હે તારે આવું વાડીએ
નહીં, મારે વાડી કઈ કામ નથી.
પાર્ટી કરવાના છે મેં આજ
તમે કરજો ને, મારે નથી આવવું.
પછી નો કે કીધું નહીં.
પછી કામ થઈ જાય તો વિચારશું, તું ફોન કરી તરી જાય.
નહીં અત્યારથી કે તો બાકીનો મેળ આવે,
અટાણે તો જ મારે કામ બધું પડ્યું.
કારણ કે અમારે છે ને ભાઈ સિલેક્ટેડ માણસ હોય ને ટાર્ગેટેડ હોય બધું. હું ટાર્ગેટ ઉપર મારે બધી કરવાનું છે. અત્યારથી તમે લિસ્ટમાં નામ લખાવશો તો વારો આવશે, બાકી પછી આવશે નહીં. શું કરવાનું છે બોલીએ તો?
વિચારું થોડીક વાર રહીને પછી કહું.
હાલો તો હું જાઉં વાડીએ હવે.
લાઈટ ફૂલ થઈ ગઈ હોય તો.
હા, છોકરાને ક્યાં તેડવા જવાનું છે યાર? છોકરાને છે ને વેકેશન પડીએ ને તો થકવી દે અમને, પણ શું કરવું યાર, એને છે ને એવું વિચારવું કે એકલી મામાને જ્યાં મોકલી દો ને એક અહીં રાખો, એવું કંઈક કરશું કા કે ત્યાં પર થકવી દે.
નહીં ના ના, એટલી મામાને ઘેર જ જાઉં, વાટ જોઈને જ બેઠી ક્યારે વેકેશન પડે ને મામાને ઘેર.
તો જોશે ને ભાઈ, આ ગાયનું ઘી હોય, આ સવારના પોરમાં સોપડી ગયો રોટલા ને આ ખાવાની મજા તો અલગ જ હોય ને એમાં તારા હાથના ગરમ ગરમ રોટલા હોય. હે હમ હાલો ફેમિલી, તો મસ્કાંત મારવા જાય સીધા વાડીએ ને મળીએ હવે વાડીએ જઈને.
હા, એવું હોય.
તો ફેમિલી પહોંચી ગયા છે વાડીએ ને યાર વાડીએ બેહવાની, આ લીમડાની સાંયે બેહવાની મજા આવે ને. અમારી સાથે ગોવિંદભાઈ આવી ગયા ને ગોવિંદભાઈ જોઈ લે. હે બાકી હરખાય છે તારે પહેલા
આપણે હરખાઈ, આપણે શું વાંધો છે?
કેમ વંડી પર હું તો હું તો રીલ્સ છો કે ઇન્સ્ટાગ્રામમાં શું કરે?
હમ
તો ભાઈ હું છે ને ટૂંકમાં થોડો ઘણો ખાવા માટેનું બધી સામગ્રી લઈને આવ્યો છે. આમાં તમને બતાવું, આમાં બધી ડાબલા અને બધી લઈને આવ્યા. આમાં આપણે શેણા મસાલાને બનાવવાના છે આપણે. બે આગળી નહીં, ટૂંકમાં આ ચારો એક ભરાઈ જાય ને બપોર ઘર બપોર ઘર બપોર નહીં એલા ભર બપોર થાય ને બાર વાગ્યાનું પછી આપણે બનાવીએ. શું કેવું છે ગોવિંદભાઈ, કા મજા આવી છે? ક્યાંકથી કોથમી સોરવા જાય પડશે, કોથમી છે ને હે કાનો હોય તો ટમેટું તો હે કે તારે ઘેર?
કોઈ અટાણે હોય, અટાણે હોય, ક્યાંય ન હોય અહીંયા. ટમેટા હોય.
એટલે મારા દાદા આને હું કહું કોથમી હોય તો અટાણ કોથમી હોય, હું ટમેટું હોય તો અટાણ ટમેટું હોય, તો અટાણ હોય હું એ તમે મને કહો કા નો થાય?
આ ઉનાળામાં થાય, આ ઉનાળામાં આપણે અહીં કઈ થાય? પાણી બાપ નારી ત્રોપા ઉભો ઉભો કઈ છે તેમાં થાય.
કાલની કઈ કરવું પડશે. લીંબુ તો હે ને એખાતું કે એ પણ નહીં હોય. લીંબુ ત્યાં બાજુમાં લીંબુડી છે ટૂંકમાં, ત્યાંથી કંઈક ઉપર થઈશું ને લીંબુ તો હું લેતા આવ્યો ટૂંકમાં. કોથમીનું કંઈક વ્યવસ્થા કરો ને, કોથમી થોડી ઘણી તો છે પણ એટલી બધી જમાવટ આવી છે નહીં. તો પેલા છે ને એક ચારો બાકી છે ને ભરી લઈએ ને પછી અમે કંઈક પ્રોગ્રામ કરીએ, બરાબર ને ગોવિંદભાઈ?
હમ
હા શું બોલીએ, હોવાની કેવી મજા આવે લીંબડે હે?
હોવાથી મજા આવે ને એવા હાટુ ત્યાં આવતો ગયો હું.
આ તમે આ જો તો ખરી ફેમિલી, કાર બપોરનો તડકો છે ને આ જો દેશી અમે બે જુગાડ કર્યો ટૂંકમાં, પાઇટ બનાવી અહીં હોવા માટે. અને અમારા ગોવિંદભાઈ આડે પડકે હુતા ભાઈ, એમ કઈ ઘટે નહીં, મજા જ આવ્યા કરે ને. હાલો તો પેલા હું છે ને ચારો ભરાઈ ગયો, ચારો વારતા હોય ને પછી આપણે કંઈક પાર્ટી બનાવી. તો ખાઈ નાખશું કે ગોવિંદ બનાવી નાખશું કે ભેળ બધી લેતા આવ્યો જો. આ ડુંગળી છે, ટમેટું છે, પછી ચણા છે, પછી આમાં ચવાણું છે, આ તીખી સેવ છે, આ મોરી સેવ છે અને આ ડુંગળીને ક્રશ કરવાનું છે, સાકુ, લીંબુ બધી લેતા આવ્યો. હાલો તો બનાવી નાખશું ને ગોવિંદભાઈ હવે, કારણ કે આ વાડીએ બેહીને ખાવાની મજા ઓહો ભાઈ અલગ જ હોય. હાલો તો હું પેલા છે ને ફટાફટ બનાવી. આપણે ચણા મસાલા કમ્પ્લીટલી થઈ ગયા. હું કે ગોવિંદભાઈ, મારા તો મોઢામાં પાણી આવી જાય, કારણ કે આ મજા છે ને કંઈક અલગ છે. હવે ટેસ્ટ કરો છો ને ગોવિંદભાઈ મિક્સ કરીને, હું કે ટેસ્ટ કરીને પછી મને કયો હું કે ખાટું મોરું તીખું હે રેડી જ છે ને? હાલો તો ભાઈ હવે છે ને હું ને ગોવિંદભાઈ બે સપોર્ટ બોલાવી દઈએ. આ ભાણા તો હવે ધોવા પડશે ને ગોવિંદભાઈ. હે
હવે તો બોલ ને ખાધું તો.
બાકી આડી ભારતી ન્યા ટૂંકમાં બીજું કઈ નહીં, ટૂંકમાં ડુંગળી વાળાનું હોય ને તો પછી અહીંયા જાય છે હોરમી આવે હાંદ, એટલે આને સાફ કરવાનું છે. તો આ સાઈડ ભરાય ને પછી આપણે જાય, બરાબર ને? તારે ચારો ભરાયનો કે નથી ભરાયનો? કેમ ભરાય? કલાકે એક કલાક ભાઈ ચારો ભરાય આવે. લીમડાના સાંયે બેઠા ઘડીક હાલો ખાઈ લીધા ને પછી નીંદર આવે. હું કે ગોવિંદા
હમ હવે ખાટલો એક લઈ લઈએ.
ક્યાંકથી હું તારે ઘેર જ ખાટલો છે ને નજીક તો અહીંયા એક જ છે ને,
પડવું પાડી પડે.
એ તારે ક્યાં ઉપાડો, મારે ઉપાડવો ને ખાટલો લેતા હોય હોઈ જાય. હાલો તો ફેમિલી પહોંચી ગયા છે ઘરે ને અત્યારે ભારતી જો શું કરે છે? શું કરો છો? હો હલો, અવાજ આવે છે?
ત્રણ મહિના ત્રણ મહિના.
હે વાહ ભાઈ વાહ, સાણ વાહિદા કરતી દે તો લાગે કઈ ઘટી નહીં હોય, એક નંબર હો. હાલ તો હમણાં આવું ગામમાંથી હો.
હા, જાઓ.
તો ભાઈ હું તો વહી ગયો તો હોટલમાં જમવા માટે અને આવ્યો ત્યાં મોડું થઈ ગયું, અત્યારે સવા નવ જેવું થઈ ગયું ને છોકરા અને ભારતી અને મમ્મી બધા તો સુઈ ગયા. તો બસ આજનો વિડીયો અહીં લગી, આપણે આરામ કરીએ કારણ કે યાર હમણાં પાણી વાળીને થાકી જવાય, લાઇટ રહેતી નથી, તમને લોકોને પણ ખબર છે. બસ તો ફેમિલી આ વિડીયો અહીંયા લગી હતી. જો વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું ફરી એક નવા બ્લોગ સાથે. જય દ્વારકાધીશ, જય મંગલ, રાધે રાધે, બાય.